3 દિવસથી રિપોર્ટિંગ કરી રહી છું અને પ્રેસ દ્વારા મારી અટકાયત કરવામાં આવી. આ લોકશાહી પોલીસ દ્વારા જી, આ મારી ટીમ છે, BS9 ની મારી ટીમ છે, BS9 ની મારી ટીમ છે. મારી એક મિનિટ, કયા કયા, એક મિનિટ, મને જવાબ આપો. લોકશાહીના, એક મિનિટ, લોકશાહીના, એક મિનિટ, એક મિનિટ મેડમ, મારે પૂછવું છે.
તમને યાદ જવાબ આપીશું.
હું BS9 માંથી છું, બરાબર? મારી અટકાયત કરવામાં આવી. મારા દેશને મારો સીધો સવાલ છે, મુખ્યમંત્રીને મારો સીધો સવાલ છે, શા માટે મારી અટકાયત કરવામાં આવી? પેલા મને જવાબ આપો, તંત્ર મને જવાબ આપે, શા માટે મારી અટકાયત કરવામાં આવી છે? કયા કાયદા હેઠળ મારી અટકાયત કરવામાં આવી છે? મને જવાબ આપે મેડમ, મેડમ, મને જવાબ આપો, કયા કાયદા હેઠળ મારી અટકાયત કરી છે તમે?
તમને યાદ જવાબ.
નહીં, મને જવાબ, મારે જવાબ જોઈએ છે. પેલા પ્રેસ, મારો પ્રેસ કાર્ડ છે, શા માટે? નહીં, હું ત્યાં સુધી ગાડીમાં નહીં બેસું, હું ત્યાં સુધી ગાડીમાં નહીં બેસું જ્યાં સુધી મને પ્રશાસન જવાબ ન આપે. શા માટે મારી અટકાયત કરવામાં આવી છે? નહીં મેડમ, મારે જવાબ જોઈએ છે મારે. નહીં, પત્રકારને શું કામ રોકવામાં આવ્યા છે? તમે જોઈ શકો છો, મારું પ્રેસ કાર્ડ જોઈ શકો છો તમે, મારું પ્રેસ કાર્ડ. હું BS9 ના તમામ દર્શક મિત્રોને સવાલ કરું છું, ગુજરાતની જનતાને સવાલ કરું છું, તમે મને ન રોકી શકો. મીડિયાને શા માટે રોકવામાં આવી રહી છે? મારો સવાલ છે, મને જવાબ જોઈએ છે. મીડિયાને શા માટે રોકવામાં આવી છે? અમે તમને શું નુકસાન પહોંચાડ્યું છે? અમે અમારી ફરજ, નહીં, મને જવાબ આપો.
શું કારણે તમે કરો?
શું કારણે? નહીં, મને જવાબ, તમારી પાસે લેખિત બતાવો મને.
રીઝન આપો બેન, લઈ જવાનું.
પણ અમે થોડું ને એવું કર્યું છે. તમે નહીં, મારી અટકાયત શા માટે કરો? મારે પેલા જવાબ જોઈએ છે. મારી અટકાયત શા માટે? જે મને
પણ
નહીં, જે મને
તમને યાદ જવાબ આપીશું.
તમે
તમે લેખિત આપો મને. શા માટે લઈ જાઓ છો મને? હું મારી ફરજ ઉપર હતી, જેમ તમે તમારી ફરજ ઉપર છો. મેં તમારા ઉપર પથ્થરમારો કર્યો છે? હું મારી ફરજ ઉપર હતી. શા માટે મારી અટકાયત કરવામાં આવી છે? મારે જવાબ જોઈએ છે. શા માટે? આ તંત્રની કેવી નીતિ છે? મારે જવાબ જોઈએ છે. ગુજરાતની મીડિયાની આ સ્થિતિ છે તો દેશની સ્થિતિ કેવી હશે? જે રીતના મારી સાથે વર્તન થયું છે, શરમ આવવી જોઈએ, શરમ આવવી જોઈએ. આ દેશની જનતાને, તંત્રને શરમ આવવી જોઈએ. જે સત્તા ઉપર બેઠા છે લોકોને શરમ આવવી જોઈએ.
થયું તું શું બેન તમારી સાથે?
હું શાંતિથી ટેરેસ ઉપર મારું રિપોર્ટિંગ કરી રહી હતી, શાંતિથી રિપોર્ટિંગ કરી રહી હતી. હું શાંતિથી રિપોર્ટિંગ કરી રહી હતી. હું BS9 માંથી છું, મારું I card છે, મેં એમને I card બતાવ્યું, છતાં પણ મારી અટકાયત કરવામાં આવી છે. શા માટે? આ દેશની લોકશાહી ક્યાં છે? મારો સીધો સવાલ છે. મીડિયાની આ હાલત છે તો દેશના ખેડૂતોની શું હાલત હશે? આ ચોક મારી બાજુમાં તમે જોઈ શકો છો. આ ચોક ઉપર 10 મિનિટ પહેલા રાજુ કરપડા ઉપસ્થિત હતા. આ ચોકની સ્થિતિ જોવો તમે. મારો સીધો સવાલ છે તમામ લોકોને, આ શું થઈ રહ્યું છે? તમને શરમ કોઈ કારણ નહીં સર. હું ટેરેસ ઉપર શાંતિથી મારી ફરજ બજાવી રહી હતી, હું રિપોર્ટિંગ કરી રહી હતી. મેં લાઈવ વિઝ્યુઅલ મારા મોબાઈલમાં છે. મારા બંને મોબાઈલ ક્યાં છે મને ખબર નથી. મારા બે મોબાઈલ પોલીસે જપ્ત કરી. મારા મોબાઈલ મને આપો પહેલા તો. મારા બંને મોબાઈલ લઈ લીધા છે. લોકશાહી ઉપર સૌથી મોટું કલંક કહેવાય આ ઘટના.
જે મેડમ છે ને એનું નામ
આ મેડમનો પ્લીઝ, આ મેડમનો પહેલા તો એમનું નામ લેવામાં આવે. હું મીડિયાને વિનંતી કરીશ, આ મેડમનું નામ પહેલા તો લેવામાં આવે. મારા બંને મોબાઈલ, એક આ મેડમના, પેલા મેડમ જે સાઈડમાં વયા ગયા છે એ મેડમના, મારા બંને મોબાઈલ એમની પાસે છે. શું નામ છે મેડમનું, જે મેડમ સાઈડમાં જતા રહ્યા છે? NG Parmar, police inspector NG Parmar.
Madam, શું કારણે તમે આ મેડમની અટકાયત કરવામાં આવી છે?
એક મિનિટ.
શું કારણથી તમે
એ અમને જણાવવામાં આવશે આગળ ત્યાં જઈને, બરાબર?
અત્યારે જણાવો, અટકાયત અત્યારે
નહીં નહીં મેડમ, મને અહીંયા જણાવવામાં આવે.
બોલાવો ભાઈ, સાકરિયા સાહેબ ને બોલાવો. હાલો, આવે છે અમારા સાહેબ, આવે છે, બરાબર?
કોના કહેવા પ્રમાણે તમે મીડિયાની અટકાયત કરી શકો છો, પત્રકારની અટકાયત કરી શકો છો? હવે તમે અટકાયત અત્યારે કરેલી
ક્યાં આર્ટિકલમાં આ લખેલું છે?
પણ તમે થોડા દૂર હો તો હું જવાબ આપું.
છે. હા, તમે પેલા જવાબ આપો મીડિયાને કે તમે શા કારણથી એક પત્રકારની અટકાયત કરી શકો છો જે પોતાની ફરજ બજાવે છે?
આવે છે અમારા સાહેબ, આવે છે, એ તમને કહેશે. અને એમના શંકાના આધારે લેવામાં આવ્યા છે, ટેરેસ
ઓકે, મારો
એની પાસે
ઉપર હતા.
પ્રેસ કાર્ડ છે. કઈ શંકા, કઈ શંકા?
પ્રેસ કાર્ડ તે
જો એમને શંકા થતી હોય, પ્લીઝ પ્લીઝ મીડિયાને વિનંતી કરીશ. જોઈ શકો છો BS9 TV news press, જોઈ શકો છો તમે.
પત્રકારનું આઈડી કાર્ડ હોવા છતાં, ડોકમાં પહેરેલું હોવા છતાં, તમે જોયા છતાં પણ તમે એની અટકાયત કઈ રીતે કરી શકો છો?
પત્રકાર, તમે કઈ રીતે મારી અટકાયત કરી?
એ
કહ્યું ને તમે, શંકાના આધારે લેવામાં આવે છે તમને, બરાબર?
પણ શંકા કઈ રીતે,
શંકા શેની? શંકા શેની?
ટેરેસ ઉપર હતા એના માટે.
શંકા તમને શેની શંકા તમને?
શંકા કઈ રીતે પ્રેસ
ચલો બેન, ગાડીમાં બેસી જવાનું.
નહીં, લેખિત લેખિત આપો, લેખિત આપો મને.
તમે ક્યાં ભાગરૂપે એ બેનને બેસાડવા માંગો છો ગાડીમાં? એ તો બતાવો પેલા, તમે એ જાણ તો કરો કે તમે કયા આધારે, શું ક્યાંય પથ્થરમારામાં જોવા મળ્યા હતા તમને?
કઈ રીતે મને, હા,
તો એમની તો તમને નહીં લાવ્યા હોય ને.
કઈ રીતે? ઓકે, હું ટેરેસ ઉપર મારો મેડમ, આ મેડમ ને પેલા આ મેડમ ને બતાવો.
તો હું કારણ છે
આ મેડમ મને હાથ પકડી અને ખેંચીને લઈ આવ્યા છે. એમનું નામ છે હિરણ ધીરુભાઈ જાંજરુકિયા.
મેડમ, તમે પત્રકારની અટકાયત
કઈ રીતે
અમે નથી લાયા, અમને પીઆઈ સાહેબે કીધું ને એટલે અમે એમને બેસાડવા.
ક્યાં પીઆઈ સાહેબે?
અને મારા બંને મોબાઈલ ક્યાં છે? મારા બંને મોબાઈલ મને જપ્ત કરી લેવામાં આવ્યા છે.
એ નથી ખબર અમને. અમે તમને નીચે ચાર ચોકથી લાવ્યા હતા, બરોબર?
મારા બંને મોબાઈલ. હું BS9 ની પત્રકાર છું. 3 દિવસથી બોટાદ માર્કેટ યાર્ડમાં અમે લોકો ખેડૂતો સાથે લડત આપી રહ્યા છીએ. અમારું એક્સક્લુઝિવ તમે ફેસબુક ઉપર, ટીવી ઉપર, હું ટીવી ચેનલની એન્કર છું, તમે જોયું હશે. અમને બે હાથ પકડી અને મને ખેંચીને અહીંયા લઈ આવવામાં આવી છે. આ કેટલી હદ સુધી યોગ્ય છે? આ લોકશાહી છે? આ દેશના લોકોને મારો સવાલ છે કે પત્રકારની હાલત હોય તો દેશના લોકોની હાલત કેવી હશે? તમે વિચાર કરો, તમે વિચાર કરો. આ મારું પ્રેસ કાર્ડ છે, મેં ગળામાં પહેરેલું જ હતું. શા માટે મને અહીંયા લઈ આવવામાં આવી છે? તમે પત્રકાર સાથે આ રીતના વ્યવહાર કરી રહ્યા છો તો દેશની નાગરિક સાથે શું વ્યવહાર થતી હશે? આ એ જ ચોક છે કે જ્યાં રાજુ કરપડા થોડી વાર પહેલા જ સભાને સંબોધન આપી રહ્યા હતા. એકદમ શાંત માહોલ હતો અને જે રીતના પોલીસ તંત્ર અહીંયા પહોંચ્યું છે, જે રીતે આ ઘટના બની છે. જી, મારા બંને મોબાઈલ જપ્ત કરવામાં આવ્યા છે. હજી સુધી કોઈ મોબાઈલનો મને પતો નથી. મારા બંને મોબાઈલ, પહેલી વાત તો એ કે મારા બંને મોબાઈલ મારે મારી પાસે જોઈએ છે અને મારે જવાબ જોઈએ છે કે એક પત્રકારના હાથ પકડી.
અમારી ડ્યુટી હતી ને અમે ડ્યુટી જ નિભાવતા હતા. એસપી સાહેબ.
મારા બંને મોબાઈલ સર, મારા બંને મોબાઈલ, મારા બંને મોબાઈલ. પણ પહેલા તો મારે જવાબ જોઈએ સર. મને મારી ફરજ ઉપરથી મને જવાબ જોઈએ છે. મને મારી ફરજ ઉપરથી શા માટે, મને મારી ફરજ ઉપરથી શા માટે આ રીતના મારી સાથે વર્તન કરી અને શા માટે?
મેડમ, ફોન આપી દે.
મારા બંને મોબાઈલ મારે જોઈએ છે. મારી પાસે બે મોબાઈલ હતા, એ બંને મોબાઈલ મારે જોઈએ છે.
બે મોબાઈલ છે.
મારા બંને મોબાઈલ મારે જોઈએ છે. જો મીડિયાની આ પરિસ્થિતિ હોય, BS9 ના તમામ દર્શક મિત્રોને હું કહું, આ દેશમાં લોકશાહી બચી જ નથી. હનન થઈ ગયું છે લોકશાહીનું. અટકાયત કરવાની કોશિશ થઈ છે. મારે જવાબ જોઈએ છે. તમામ મીડિયા, જી મીડિયા, વીટીવી મીડિયા, હું બધાને વિનંતી કરું છું, હું બધાને વિનંતી કરું છું, જી મીડિયા, વીટીવી મીડિયા અને મારું પ્રેસ BS9, આ કઈ પ્રકારનું કૃત્ય છે? તમે વિચાર કરો, પત્રકારને રોકવામાં આવે છે. હા, હું ત્યાં ગઈ તો મને જબરદસ્તી પેલા તો પોલીસ વાનમાં બેસાડવાની કોશિશ કરી. જો મીડિયા સાથે આ પ્રકારનું વર્તન થતું હોય તો આ દેશની શું સ્થિતિ છે? લોકશાહી કઈ તરફ જઈ રહી છે? મને જવાબ જોઈએ છે. કોઈ નહીં, હું ટેરેસ ઉપર મારી ફરજ બજાવી રહી હતી, હું રિપોર્ટિંગ કરી રહી હતી. મારા બંને મોબાઈલ લઈ અને બે મહિલા, પહેલા તો પોલીસ સર હતા, પછી બંને મહિલાએ મને હાથ અડાડી અને નીચે લઈ આવ્યા. આ એમનો હક નથી, આ કાયદાનું ઉલ્લંઘન છે. જે લોકો મને જોઈ રહ્યા છે એમને એવું હતું કે એક દીકરી છે તો ડરી જશે. નહીં, હું પેલા પ્રેસમાં છું, હું એક ન્યૂઝ એન્કર છું, હું મારી ફરજ ઉપર છું. તમે મને એ રીતે ન ડરાવી શકો. મારું પ્રેસ કાર્ડ બધા જ જોઈ શકો છો, BS9માં છું હું. અને આ રીતે જો પ્રેસવાળા સાથે આ રીતના થતું હોય તો આમ આદમી, સામાન્ય જનતા સાથે તો શું થતું હશે, તમે વિચાર કરો. મેં દ્રશ્યો જોયા છે જે રીતે ટેરેસ ઉપર ચડી ચડી લોકોના ઘરમાં ઘૂસી ઘૂસીને લોકોને મારવામાં આવ્યા છે, તમે જોઈ શકો છો.
એ નિર્દોષ લોકોને પણ ઘરમાં ઘૂસીને પકડી પકડીને મારવામાં આવ્યા છે, એ વિશે તમે શું કહેશો? જે લોકોને કાંઈ પણ ખબર નથી, પોતાના ઘરની અંદર બેસતા હતા, તે લોકોને પકડી પકડીને લાઠીચાર્જ કરવામાં આવ્યો.
જી, તંત્ર એટલું બેદરકાર છે, સામાન્ય જનતાનો કે માણસાઈ નથી, હું એમ કહું, ટૂંકમાં માણસાઈ જ નથી. મારી પાસે શબ્દો નથી. આ ઘટના આજે જે હડદડ ગામમાં જે ઘટના બની છે એને વિસ્તારથી જણાવવા માટે મારી પાસે શબ્દ નથી. મેં તમને કીધું ને, એક મીડિયા, એક પત્રકારની જો આ રીતે સ્થિતિ થઈ શકે તો આ તંત્ર શું ન કરી શકે?
મોટી ઉંમરના વડીલના લોકો, જે લોકો મિટિંગમાં હાજર નતા, તે લોકોને ઘરમાં ઘૂસી અને ઢોર માર મારવામાં આવ્યો છે.
હા, અરે ઢોર માર, ઢોર માર, ટીયર ગેસ જે રીતના છોડવામાં આવ્યા છે, ખરેખર નિંદનીય છે.
તો આ કેટલી હદે યોગ્ય કહેવાય?
ખરેખર મારી પાસે કોઈ શબ્દ જ નથી આવ્યા. મારે મારા બંને મોબાઈલ જપ્ત કરી લેવામાં આવ્યા છે. પહેલા તો હું એ તંત્રને એ પૂછવા માંગુ છું કે તમે એક પત્રકારની અટકાયત કઈ રીતે કરી શકો? કયા કાયદા હેઠળ તમને આપવામાં આવ્યું છે? મેં મારો પ્રેસ કાર્ડ, તમે એમ કીધું કે હું શંકાના ઘેરામાં છું, આ મારો પ્રેસ કાર્ડ મારા ગળામાં મેં પહેરેલો હતો, તો કઈ રીતે, શા માટે, શા માટે? કોઈ આરોપ નહીં. હું ટેરેસ ઉપર રિપોર્ટિંગ કરી રહી હતી તો મારા બંને હાથ પકડી અને મને નીચે લઈ આવવામાં આવી.